સુરત શહેરના લિંબાયતના નીલગિરી મેદાન ખાતે લિંબાયત ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત હલ્દી કુમકુમ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને મહિલાઓ માટે વડાપ્રધાન મોદીએ કરેલી કામગીરી વર્ણવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલમાં લોકસભાની ચૂંટણીના પ્રચારની શરૂઆત કરાઈ છે, ત્યારે આ દરમિયાન હવે વિવિધ કાર્યક્રમોમાં પણ હાજરી આપવાની સાથે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પ્રચાર કરી રહ્યા હોય તેમ લાગે છે. તે સુરતના લિંબાયતના નીલગિરી મેદાન ખાતે લિંબાયત ઉત્સવ સમિતિ દ્વારા યોજાયેલા હલ્દી કુમકુમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અને સી આર પાટીલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલાઓ માટે ખૂબ જ કામ કર્યા છે. વિધાનસભા અને લોકસભામાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યું છે. તો સાથે સી આર પાટીલે કહ્યું હતું કે જે દીકરીને અભ્યાસ માટે જરૂર હોય તેના માટે તૈયાર છે અને દીકરીઓના શિક્ષણ માટે તમામ મદદ કરાશે તેમ પણ જણાવ્યું હતું.
આ મોદી સેના સુરક્ષિતતાના કારણે આજે આખા દેશની બહેનોને એક પ્રકારની સુરક્ષિતતા અનુભવતા અનુભવતી થઈ ગઈ છે. આજે બહેનો છે, આ બહેનોને વધુ અધિકાર મળે એના માટે મોદી સાહેબે વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું છે. હવે લોકસભાની અંદર અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા બહેનો એ તમારામાંથી ત્યાં પ્રતિનિધિત્વ કરવાની છે. આ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટીએ આ તેત્રીસ ટકા અધિકાર આપવાનો ઠરાવ કરવા દેતા નહોતા. પચાસ ટકા જેટલી બહેનો મતદાન મતદાતા હોવા છતાં એમના માટે કંઈ કરતા નહોતા. દર વખતે ઠરાવ અટકાવતા હતા, કોઈ કાગળો ફાડી નાખતા હતા. આ વખતે મોદી સાહેબે જે નવું લોકસભાનું બિલ્ડિંગ બનાવ્યું એની અંદર પહેલો ઠરાવ કર્યો એ મોદી સાહેબે.
સુરતના લિંબાયત ખાતે યોજાયેલા હલ્દી કુમકુમના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપની મહિલા પાંખની સભ્યો સહિત સ્થાનિક મહિલાઓ પણ જોડાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.